કલ્પના કરો એક વિશાળ મહાસાગરની. દિવસ અને રાત નદીઓ તેમાં વહે છે. મોટી નદીઓ, નાની નદીઓ, ઝરણા વગેરે બધા સતત પોતાનું પાણી તેમાં ઉમેરતા રહે છે. છતાં મહાસાગર શાંત રહે છે. તે છલકાતો નથી અને પોતાનું સંતુલન જાળવી રાખે છે. આપણું મન તે મહાસાગર જેવું છે. ઈચ્છા, તૃષ્ણા, જરૂરિયાતો વગેરે રૂપી પ્રલોભનોની નદીઓથી આપણે સતત ઘેરાયેલા રહીએ છીએ. એક સંયમી વ્યક્તિ સ્થિર મહાસાગરની જેમ ઈચ્છાઓમાં ડૂબી જતો નથી. તે મનને ઉશ્કેરાવા દેતો નથી. તે સભાનતાપૂર્વક બુદ્ધિ દ્વારા મનનું નિયમન કરે છે. ચાલો આપણે પણ સમુદ્ર જેવા બનવાનો પ્રયત્ન કરીએ. ઈચ્છાઓના અવિરત મોજાઓ વચ્ચે પણ સમુદ્રની જેમ સ્થિર રહો, સંયમી રહો. હરે કૃષ્ણ.